બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણી વિઝિટ છે ગુજરાતમાં અમદાવાદ જિલ્લાના વટવા તાલુકાના પીપળજ ગામની. ખૂબ જ પ્રખ્યાત ડેરી ફાર્મ છે શ્યામ સ્ટુડ ડેરી ફાર્મ, કારણ કે આ ડેરી ફાર્મમાં બધી ઓરિજિનલ બન્ની નસલની ભેંસો છે અને આવી ભેંસો ક્યારેક ભાગ્યે જ જોવા મળે છે. તો આપણે તબેલાના માલિકથી મળીશું અને બધી ભેંસો વિશે જાણકારી મેળવીશું અને તબેલામાં એક ટાઈમનું કેટલું દૂધ થાય છે, કેટલા માણસો કામ કરે છે, બધી એ ટુ ઝેડ માહિતી મેળવીશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ આપણું?
બળદેવભાઈ ભરવાડ.
બળદેવભાઈ ભરવાડ.
હા,
તમારી પાસે હાલમાં કેટલી ભેંસો છે?
હાલમાં સવા બસો જેવી છે.
સવા બસો ભેંસો છે.
હા, બધી ટોટલ બનીને છે.
બધી બન્ની નસલની છે? એમાંથી કેટલી ભેંસો દોવા આપે છે?
હાલ હાલ પંચ્યાસી ભેંસ દુવો આપે છે, દુવો આપે છે.
પંચ્યાસી ભેંસ દોવા આપે છે, બરાબર. તો બળદેવભાઈ, અત્યારે કેટલું એક ટાઈમનું દૂધ કેટલું થાય છે?
અત્યારે એક ટાઈમનું દૂધ ચારસો વીસ ચારસો ત્રીસ લીટર જેવું થાય છે થાય છે હા.
ચારસો વીસ લીટર જેવું થાય છે. અને તમે છૂટક આપો છો કે ડેરીમાં આપો છો?
ના, મારા ત્યાં એક જ વેપારી છે, થલતજના રબારી, એ આવીને અહીંયાથી લઈ જાય છે.
અહીંયાથી આવીને લઈ જાય છે. શું ભાવ આપો છો?
હા હા, અમે પંચોતેર રૂપિયા લીટર લીટર.
પંચોતેર રૂપિયા લીટર. તો તમે તબેલાનું દૂધ આ દિલીપભાઈને આપો છો?
હા હા, દિલીપભાઈ છેલ્લા બાર વર્ષથી બધું ટોટલ દૂધ મારું એક ટાઈમનું ચારસો સવા ચારસો લીટર એ ભાઈ જ લઈ જાય છે બધું દૂધ.
તમે ક્યાં આપો છો દૂધ દિલીપભાઈ?
અમે કસ્ટમરને આપીએ છીએ ડાયરેક્ટ ઘાટલોડિયા એરિયામાં.
ડાયરેક્ટ કસ્ટમરને, એટલે ડાયરેક્ટ છૂટક વેચો છો કસ્ટમરના ઘરે જઈ જઈને, બરાબર.
છૂટક જ છૂટક જ છૂટક જ છૂટક જ. બંને ટાઈમ ચારસો ચારસો લીટર લઈ જઈએ છીએ અમે.
તો બળદેવભાઈ, તમે આ પશુપાલન વ્યવસાય સાથે કેટલા સમયથી સંકળાયેલા છો?
અમે બાપ દાદા વખતથી જ સંકળાયેલા છીએ, પણ બાપ દાદા આટલી ભેંસો નહોતા રાખતા, પાંચ દસ ભેંસ એમના જોડે હતી. એ પછી બનીની ભેંસનો મને શોખ જાગ્યો, એ પછી વીસ ભેંસ પહેલાં લાવ્યો, પછી પચીસ કરી, ચાલીસ કરી, એમ કરીને આનો વ્યવસાય મેં લાંબો કર્યો.
એટલે તમે તબેલો ચાલુ કર્યો, તમે પોતે ત્યારે વીસ ભેંસ હતી.
હા, પહેલાં મારા જોડે આજથી વીસ વર્ષ પહેલાં વીસ ભેંસ હતી. આ તબેલો મારો લગભગ અહીંયા ઓગણીસ વીસ વર્ષથી છે. ત્યારથી પછી અહીંયા મેં ભેંસો વધારી.
બળદેવભાઈ, તમે આ બધી ભેંસો લાવો છો ક્યાંથી?
આ બધી ભેંસો હું કચ્છમાંથી લાવું છું, બનીમાંથી.
કચ્છમાંથી, એટલે કોઈ એક ફિક્સ જગ્યાએથી કે અલગ અલગ?
ના, અલગ અલગ એવા એવા ગામ છે, કોઈ સરાડા છે, હુડકા છે, ભીંડિયારી છે, ત્યાં તલ છે, છારી છે, ત્યાંથી અલગ અલગ સંધિઓ છે જે અમારા કોન્ટેક્ટમાં છે. વિસ્તારની અંદર એક સરાડા કરીને ગામ છે, ત્યાં મારા મિત્રો છે, સનાવલા, રહેમતુલા, જામીન, પછી કોયડામાં છે અમારા હાજીભાઈ, કે જે મારા ભાઈબંધે છે અને સારી સારી ભેંસો, આમાં વધારે ભેંસો એમના જોડેથી હું લાવેલો છું. એ રીતે અલગ અલગ જગ્યાના ગામોમાંથી અમે ખરીદ કરેલી છે.
તો તમે કેટલા રૂપિયાથી ખરીદ ચાલુ કરો છો બધી ભેંસોની?
આમાં અઢી લાખથી માંડીને હમણાં છેલ્લે હું સાત લાખ અગિયાર હજારની ભેંસ લીધી છે.
એટલે સૌથી મોંઘી સાત લાખ અગિયાર હજાર સુધી તમે ભેંસ લીધેલી.
હા, સૌથી મોંઘી મારી જોડે સાત લાખ અગિયાર હજારની છે. એમાં કોઈ ચાર લાખની છે, પાંચ લાખની છે, અઢી લાખની છે, પણ અઢી લાખથી ઉપરની બધી છે એમ.
બધી ભેંસો અઢી લાખ રૂપિયાથી ખરીદ ચાલુ કરો છો અને સાત લાખ અગિયાર સુધી લીધેલી છે.
હા, સાત લાખ અગિયાર સુધીની મેં ખરીદ કરી છે.
તો શું ખાસિયત છે આ ભેંસોમાં તમે આટલી મોંઘી ભેંસો ખરીદો છો? કારણ કે ઘણા બધા એવું કહેતા હોય છે કે ભેંસોની કિંમત આટલી હોતી નથી.
એ ઘણા બધા કહેતા હોય છે, પણ એ લોકો ભેંસો અલગ રાખતા હોય છે, જેમ કે મહેસાણી અહીંયાની વિસ્તારની ચાલુ ભેંસ હોય. બનીની ભેંસમાં એ ખાસિયત છે કે આ ભેંસ લોંગ ટાઈમ સુધી દૂધ આપે છે, સારી જાત હોય છે, એ આગી પાછી થાય નહીં. પછી વગડાની અંદર પચીસ દસ પંદર વીસ પચીસ કિલોમીટર સુધી ચરીને પાછી આવી શકે. બીજું, એનો શાંત સ્વભાવ હોય છે, બહુ ઓરિજિનલ જાત હોય છે, એના બચ્ચાઓ એનો વિકાસ બહુ સારો હોય છે.
તો બળદેવભાઈ, તમે આ બધી ભેંસોને ખાણદાણમાં અને ચારામાં શું આપો છો?
ખાણદાણમાં કપાસનો ખોળ, ઘઉંનું ભૂસું એ મિક્સ કરીને આપીએ છીએ અને ચારની અંદર જુવારના સૂકા પૂળા, લીલી જાર, મગફળીનું પાલું.
અને બધી ભેંસો ચોવીસ કલાક બાંધી રાખો છો કે છૂટી પણ મૂકો છો?
ના, સવારમાં આઠ વાગે આ ખુલી જાય છે, સાંજે ચાર વાગે પાછી આવે છે.
એટલે તમારી પોતાની જમીન છે ત્યાં ચરવા જાય છે?
હા, અમારી પોતાની જમીન છે નદીમાં, ત્યાં ચરવા જાય, ચાર વાગે પાછી આવે.
કેટલી જમીન હશે અંદાજે આપણી પાસે?
ત્યાં આગળ અમે સો દોઢસો વીઘાનો વાડો કરેલો છે.
સો દોઢસો વીઘા જમીન છે.
હા,
આમ ઓલ ઓવર તમારા પાસે કેટલી જમીન હશે ટોટલ?
ટોટલ જમીન તો બાપ દાદાની બધી ગણીએ તો બસો એક વીઘા છે.
બસો વીઘા જેવી છે.
હા, બસો વીઘા જેવી ખરી.
અને આ તબેલામાં કેટલા માણસો કામ કરે છે અત્યારે?
અમારા તબેલામાં હાલ નવ માણસ કામ કરે છે.
નવ માણસ કામ કરે છે.
હા, એમાં બે માણસનો પરિવાર પૂરો છે. મારો છોકરો કોલેજ કરેલો છે, રુદ્ર ભરવાડ, એ પણ મારાથી વધારે શોખીન છે અને અત્યારે મારા જોડેથી બધું કામકાજનો અડધો ભાર એને લઈ લીધો ને એ પોતે જાતે અત્યારે હેન્ડલિંગ કરે છે આખા તબેલાનું.
એટલે અડધું કામ તમારો છોકરો કરે છે અને અત્યારે કોલેજ પણ કરેલી છે અને શોખ પણ છે આ લાઈનમાં.
હા, કોલેજ પણ કરેલી છે એને, શોખ છે એને બહુ મારાથી પણ વધારે શોખ છે છોકરાને.
તો મિત્રો, આ રુદ્રભાઈ છે. તમે કોલેજ કરી છે ને?
હા, કોલેજ ચાલુ છે મારે.
કોલેજ ચાલુ છે અને તમે આ પશુપાલન સાથે જોડાયેલા છો, તો તમે અન્ય લોકોને શું સલાહ આપવા માંગશો?
હા હા, જોડાયેલું.
કારણ કે અત્યારે વસ્તી નોકરી પાછળ ગાંડી થઈ ગઈ છે, તો તમે એમને શું સલાહ આપવા માંગશો?
હમ આ મારી સલાહ તો એવી જ છે કે જેના બાપ દાદા પહેલાંથી પશુપાલનનું કરતા હોય એમને પશુપાલનનું જ કરવું જોઈએ. કેમ કે આ કોલેજ બોલેજ કરીને વીસ પચીસ હજાર રૂપિયાની નોકરી કરવી એના કરતાં બાપ દાદાનો ધંધો સંભાળીને સારું રહે.
બરાબર. તો તમે કેટલા સમયથી જોડાયેલા છો
હું તો નાનપણથી બધું કરું જ છું, પણ તોય સાથે સાથે ભણવાનું ચાલુ જ છે મારું.
અને અત્યારે તમે બધું સંભાળો છો?
હા, હું સંભાળું છું.
તો બળદેવભાઈ, તમે બધી આ મોંઘી મોંઘી ભેંસો લાવો છો, એ ખાલી શોખ ખાતર જ લાવો છો?
હા, બસ શોખ માટે હો, આપણા કોઈ વેપાર બેપાર નહીં.
એટલે તમા તમારે આના સિવાય કોઈ વ્યવસાય ખરો?
આના સિવાય વ્યવસાય છે ને આપણે જમીનનો છે, કન્સ્ટ્રક્શન લાઈનનો છે, બિલ્ડર છું.
બિલ્ડર છો તમે.
હા.
તો બળદેવભાઈ, તમે આટલી મોંઘી ભેંસો લાવો છો તો એમાં ભેંસો દૂધ કેટલું આપે છે?
હમ મારા ત્યાં સારામાં સારી ભેંસો દસ અગિયાર લીટર ટાઈમનું દૂધ આપે છે. એ અગિયાર લીટર એક ટાઈમનું, સાંજ સવારનું બાવીસ ત્રેવીસ લીટર દૂધ આપે છે.
એક ટાઈમનો અગિયાર લીટર, આખા દિવસનો બાવીસ ત્રેવીસ લીટર.
બાવીસ બાવીસ ત્રેવીસ લીટર.
એવી કેટલી ભેંસો છે તમારી પાસે?
એવી મારી બસો ભેંસમાં લગભગ ચાલીસ પચાસ ભેંસ એવી છે જે બાવીસ ત્રેવીસ લીટર દૂધ આપે છે આખા દિવસનું, બે ટાઈમનું, સવાર સાંજનું.
આખા દિવસનું બાવીસ ત્રેવીસ લીટર. તો ઘણા ભાઈઓ એવું કહેતા હોય છે કે બાવીસ ત્રેવીસ લીટર દૂધ આપતી નથી ભેંસો, ભેંસો પંદર લીટર આપે કે એવું જ દૂધ આપે છે, તો એમને તમે શું કહેશો?
ના ના, એ એ ઘણા ભાઈઓ જે કહેતા હશે એમની ભેંસો એવી નહીં ચાકરી.
હા
આ મારી ભેંસ દુવાઈ જાય અત્યારે, આને તમે માપી લો, એક ટાઈમનું દસ લીટર, દસ લીટર સવારનું, વીસ લીટર દૂધ છે આનું.
હા, વીસ લીટર દૂધ છે આમાં.
હા,
તો તમે આટલી મોંઘી ભેંસો લાવો છો તો ઘણા ભાઈ એમ પણ કહેતા હોય છે કે આટલી મોંઘી ભેંસો ના લેવાય,
ઘણા ભાઈ એવું કહેતા હોય છે, એ એમનું જાણવાનો જે ભેદ છે એમનું મગજ અલગ હોય કોઈનું, એ લોકો દેશી ભેંસ રાખતા હોય, એ એવું કહેતા હોય કે આ ભેંસ ના લેવાય, કારણ કે દેશી ભેંસ લોંગ ટાઈમ દૂધ નથી આપતી અને ફરીવાર જાણે એનો સેલ કરીએ કે આપણે વેચવાની હોય એ ભેંસ વેચાતી નથી. આ ભેંસ એવી છે કે ગમે ત્યારે દૂધણી હોય કે પાંકણ હોય પણ આ ભેંસના પૈસા તૂટતા નથી.
પૈસા તૂટતા નથી છેલ્લે.
કોઈ દિવસ બનીની ભેંસના પૈસા તૂટતા નથી. એની ઓલાદ પણ એવી પાકે છે અને એનો એ પોતે જ પૈસા એવો આપે છે કે આપણે આ વેતર પાંચ લાખની લીધી હોય તો દૂધ દોઈને બીજા વેતર આપણે વેચીએ તો એ પાંચ લાખ રૂપિયા એ ભેંસ આપે.
તો તમે અન્ય પશુપાલકોને શું સલાહ આપશો, તેમને કેવી ભેંસ લેવી જોઈએ?
હું અન્ય પશુપાલનોને બધાને એ જ સલાહ આપીશ કે બનીની ભેંસ રાખો અને આવી સારી ઓલાદ રાખો, જેની સારી નસલો લો અને એનો વિકાસ કરો, જેથી કરી બધા પશુપાલનોનો બીજા કોઈને પણ આ શોખ જાગે અને આનો વ્યવસાય આગળ વધે. મારો કહેવાનો ભાવાર્થ એવો બીજો છે કે જે બી પણ જે આપણા ગુજરાતની અંદર સારા એવા તબેલામાં બનીની ભેંસ રાખે છે એ ભાઈ બધા પ્લસમાં જ ગયા છે, એ માઇનસમાં ના જાય. અને રહી વાત એવી કિંમતની, તો તો ભાઈ જેવું ગોળ નાખો એવું ગળ્યું થાય,
ખરી વાત છે, ગોળ નાખો એવું ગળું થાય.
ગળ્યું થાય.
તો બળદેવભાઈ, તમારી પાસે જે સારી સારી ભેંસો એ બતાવો.
મારી પાસે ભેંસો તો બધી સારી જ છે, બસો ભેંસ છે, બસોમાં કોઈ ખરાબ નહીં, પણ અત્યારે બધી ભેંસો દોવાઈ ગઈ છે, એ દોવાઈની ચાલુ છે. તમે જુઓ અમુક આ ભેંસ રહી, આ ભેંસ દોવાની છે.
આ ભેંસ બાકી છે દોવાની?
હા, આ આ ભેંસ મારા ભાઈબંધ છે કોયડા હાજીભાઈ, એ હાજીભાઈ એમની ભેંસ બનીમાંથી લાવેલા, એ ભેંસની આ પાડી હતી અને એમના જોડે મેં ભાઈબંધી મેં એમના જોડેથી લીધેલી છે.
આ ક્યાંથી લાવી હતી? બરાબર. શું કિંમતની લીધી હતી?
બહુ સારી ઓલાદ છે. આ મેં એ સમયમાં સાડા ત્રણ લાખમાં લીધી હતી, સાડા ત્રણ લાખની લીધી હતી.
શું કિંમત લીધી? સાડા ત્રણ લાખની લીધી હતી.
એ પાંચ પાંચ લાખમાં એ ભાઈ ના વેચે, પણ મારા ભાઈબંધ છે એના કારણથી મને આપી.
કેટલું દૂધ એના કારણે તમને આપી.
હા, આ સાડા અગિયાર લીટર દૂધ છે એક ટાઈમનું આનું, સાડા અગિયાર લીટર.
બરાબર. કેટલું દૂધ છે એમાં? એક ટાઈમનું સાડા અગિયાર લીટર દૂધ છે. મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું બાવલું, ઓચળના ગાળા બધી રીતે સુપર ભેંસ છે. ભેંસની ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું સ્ટ્રક્ચર, રૂપ બધી રીતે સુપર ભેંસ છે. જોઈ શકો છો મિત્રો ભેંસનું બાવલું, ભેંસ થોડી બીઆઈ છે, ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે.
આનું બાવલું લો જુઓ,
આ ભેંસ જોઈ શકો છો, આ ભેંસ દોવાની બાકી છે, હવે દોવાનું ચાલુ થાય છે. ભેંસનું બાવલું, ઓચળના ગાળા, રૂપ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસના તમે ઓચળ જોઈ શકો છો. આ કેટલું દૂધ આપે છે?
આ સાડા આઠ લીટર દૂધ આપે એક ટાઈમનું, સાડા આઠ લીટર.
એક ટાઈમનું સાડા આઠ લીટર દૂધ. આ ક્યાંથી લાવી હતી તમે?
આ પણ બનીમાંથી જ લીધેલી છે.
શું કિંમતની લીધી હતી?
આ લીધી હતી મેં ત્રણ લાખ પંચોતેર હજાર, પંચોતેર હજાર.
ત્રણ લાખ પંચોતેર હજારની. આ ભેંસો બીજી દોરાઈ ગઈ છે.
આ ભેંસનું નામ ગજર છે. આ અત્યારે દુવાઈ ગઈ, બાકી એક ટાઈમનું નવ લીટર દૂધ આના છે હાજર.
હા હા,
હજુ બીજા વેતરની પાડી છે.
એક ટાઈમનું નવ લીટર દૂધ. બીજું વેતર જ છે, તો પણ તમે એની ઊંચાઈ, લંબાઈ, વજન, રૂપ જોઈ શકો છો.
હા, એની હાઈટ લંબાઈ જોઈ લો.
ખાલી બીજું વેતર છે. આ ભેંસ શું કિંમતમાં લાવી હતી?
આ સાડા ચાર લાખની લાવેલી.
આ સાડા ચાર લાખ રૂપિયાની. અત્યારે તો ભેંસ દોવાઈ ગઈ છે. ભેંસનું બાવલું પણ લાજવાબ હતું. અત્યારે દૂધ નીકળી ગયું છે ભેંસનું. ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. આ ભેંસનું પણ દૂધ નીકળી ગયું છે. આ ભૂરી ભેંસ પણ દોવાઈ ગઈ છે. મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો, ઓરિજિનલ પ્યોર બન્ની નસલની ભેંસ છે.
બળદેવભાઈ, આ ભેંસ ક્યાંથી લાવી હતી તમે?
આ ભેંસ હોડકાથી લીધી છે. હોડકાથી લાવ્યા હતા આપણે મહેસાણા હાજીભાઈ, હાજીભાઈ જોડેથી હું લાવ્યો.
હાજીભાઈ, શું કિંમતની લાવી હતી આ ભેંસ?
આ ચાર લાખ પંચોતેર હજાર.
ચાર લાખ પંચોતેર હજાર રૂપિયાની.
હા હા, બે ભેંસો આ હાજીભાઈ જોડેથી લીધી હતી.
ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસનું સ્ટ્રક્ચર, આંચળના ગાળા જોઈ શકો છો ભેંસના. આણીએ કેટલું દૂધ આપ્યું?
આ નવ નવ લીટર દૂધ આપે છે.
એક ટાઈમનું નવ લીટર, આખા દિવસનું અઢાર લીટર દૂધ આપે છે.
હા, એક ટાઈમનું અઢાર લીટર દૂધ. આ
પછી આ ભેંસ
એ ભેંસ હોડકાની છે, હાજી મોલાનાની, હાજી મોલાના હોડકા.
હાજી મોલાનાની કેટલાની લાવી હતી? એ
એ બે ચાર પંચોતેર પંચોતેરમાં હું જોડે લાવ્યો હતો, ચાર લાખ પંચોતેર હજારની.
એ પણ ચાર લાખ પંચોતેર હજારની. આ ભેંસની શું ડિટેલ છે?
આ ભેંસ બહુ સારા એવી નસલની છે અને આને મેં ઊંચે ઊંચી કિંમતમાં ખરીદી છે, સાત લાખ અગિયાર હજાર.
તમારા તબેલામાં સૌથી મોંઘામાં મોંઘી ભેંસ આર્યા છે, સાત લાખ અગિયાર હજાર રૂપિયાની.
આ મોંઘા મોંઘા આ સૌથી સાત લાખ અગિયાર હજારની.
તમે આટલી મોંઘી લીધી એનું કારણ શું?
એનું કારણ એ કે આની જે ઉતવાળો છે એમના મા બાપની, એ બનીની જાતમાં બહુ ઊંચી નસલ આવે છે, ઊંચી નસલની છે.
ઊંચી નસલની છે. તો બળદેવભાઈ, આ ભેંસની ડિટેલ શું છે?
આ ભેંસ બહુ સારામાં સારી છે, જેને ભૂરી અને ઓઢણ કહેવાય.
ઓઢણ કહેવાય.
હા, આ કચ્છમાં છારી કરીને ગામ છે. આજે સુમાર સુમાર કાકા, હું એમને કાકા કહું છું, આ સુમાર કાકા પાસેથી ખરીદેલી ભેંસ.
હાજી સુમાર, બરાબર. કેટલામાં ખરીદી હતી?
આ ચાર લાખ ત્યાંસી હજારમાં મેં ત્યાંથી લીધી હતી,
ચાર લાખ ત્યાસી હજાર રૂપિયાની ખરીદી હતી.
ચાર લાખ ત્યાંસી હજારની.
કેટલું દૂધ આપ્યું આણી?
આ દૂધ આના છે નવથી સાડા નવ લીટર એક ટાઈમનું.
અત્યારે દોરાઈ ગઈ છે.
અત્યારે દુવાઈ ગઈ. આ
પશુપાલક મિત્રો, તમે આ ભેંસ જોઈ શકો છો. બંની નસલમાં જે ઊંચામાં ઊંચી જાત આવે સિંધણ, એ નસલની આ ભેંસ છે. અત્યારે આ ભેંસનું દૂધ નીકળી ગયું છે અને ચાર લાખ ત્યાસી હજાર રૂપિયાની ખરીદ કિંમત છે. અત્યારે તો ભેંસનું દૂધ નીકળી ગયું છે હમણાં પાંચ મિનિટ પહેલાં જ, એટલે બાવલું કંઈ ધ્યાનમાં નહીં આવે. પણ જે બંનીમાં હકીકતમાં જે ઊંચામાં ઊંચી નસલ છે સિંધણ નસલ, એ નસલની આ ભેંસ છે.
આ એનું બચ્ચું છે.
બળદેવભાઈ, આ બધી ભેંસો ગાભણ છે કે બાખડી છે?
ના, આ ટોટલ ભેંસ બધી ગાભણ, જે મહિના દોઢ મહિનાની અંદર વિયાવાની છે.
મહિના દોઢ મહિનાની અંદર વ્યાવાની છે ને બધી ગાભણ છે.
હા, મહિના દોઢ મહિનાની અંદર આ બધી વિયા છે.
તે તમે ભેંસો ગાભણ કરાવો છો, પાડો રાખેલો છે કે એઆઈ કરાવો?
ના, પાડો આપણો રાખેલો છે.
પાડો કઈ નસલનો છે?
પાડો ઓરિજિનલ બનીનો ભાગ્યા નસલનો. મામા
મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ભેંસ તૈયારી ઉપર છે, હજી અઠવાડિયાની કાચી છે.
હા,
ભેંસનું બાવલું જોઈ શકો છો, બહુ જ રૂપાળી ભેંસ છે આ પણ. બધી ભેંસો એક જોવો અને બીજી ભૂલી જાઓ એવી ભેંસો છે અને ઓરિજિનલ બંની નસલની ભેંસો છે. તમે આ રૂપ જોઈ શકો છો, બધી કાચી છે. લગભગ દસથી પંદર તો ખાલી ભૂરી ભેંસો જ છે આ ટોળામાં, બધી બંની નસલની છે. આ તમે એનું રૂપ જોઈ શકો છો. એક જોવો અને બીજી ભૂલી જાઓ એવી ભેંસો છે બધી અહીંયા કને.
આ બીજો પાડો હતો એ મેં વેચી નાખ્યો અને હમણાં આ હાજીભાઈ ખરીદી કરીને લાવ્યા હતા પાડો, અને એમના પાસેથી મેં લીધો છે.
શું કિંમતનો લીધો?
આ કિંમત લીધો એક લાખ પંચોતેર હજારનો.
એક લાખ પંચોતેર હજાર રૂપિયાનો લીધો.
હા,
મિત્રો, તમે આ પાડો જોઈ શકો છો, ઓરિજિનલ બંની નસલનો છે. તમે આટલો મોંઘો પાડો લીધો એનું કારણ શું?
એનું કારણ કે આનો ઉધવાડો બહુ સારો છે, આનું ખાનદાન એવું ઊંચું છે, એની માં સારી, એનો બાપ સારો અને જાણીતો પાડો છે, એટલે લીધેલો છે.
અને આની પાડીઓ, આનું રિઝલ્ટ કેવું છે પાડીઓ?
આનું રિઝલ્ટ બનીમાં છે પણ બહુ સરસ છે. હજુ મારા ત્યાં હમણાં લાયા, ચાર મહિનાથી ભેંસો ચાલુ થઈ છે.
બરાબર. તો પશુપાલક મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી રાય કોમેન્ટમાં જરૂર જણાવજો.